સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર આવી વિવાદમાં. યુનિવર્સિટીના કેમ્પસની દિવાલો પર પાન મસાલાની જાહેરાતથી વિવાદ સર્જાયો છે. એક તરફ જ્યાં વિદ્યાર્થીઓને ગુટકાથી દૂર રાખવા અલગ અલગ સેમિનાર યોજાય છે, ત્યારે કેમ્પસની દિવાલ ઉપર જ આ રીતે પાન મસાલાની જાહેરાત થતાં યુનિવર્સિટીના સત્તાધીશોની બેદરકારી છતી થઈ. સિક્યુરિટી ગાર્ડ પાછળ લાખો ખર્ચ કરવા છતાં દિવાલો પર પાન મસાલાની જાહેરાતથી સિક્યુરિટી ગાર્ડની પણ ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. જો કે વિવાદ વકરતા આખરે આ જાહેરાતો પર કલર મારવામાં આવ્યો છે. તો બીજી તરફ કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ પણ પ્રતિક્રિયા આપતા કહ્યું કે જાહેરાત કોણ લગાવી ગયું તે અંગે યુનિવર્સિટી તપાસ કરી રહી છે. ગેરકાયદે જાહેરાત લગાવનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવશે. સિક્યુરિટી ગાર્ડને પણ નોટિસ ફટકારી તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
પોસ્ટરો જે છે એ અમે કાઢી નાખ્યા છે અને જે લગાવનાર છે એની સામે પણ અમે ફરિયાદ કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ટૂંક મળીને બહારની દિવાલો પર આવા કોઈપણ પ્રકારના પોસ્ટરો લગાવવા એ ગુનો છે અને એના પર કાર્યવાહી કરવા અને કેમ્પસની અંદર આવી કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ નથી એ અમે ચોક્કસપણે ખાતરી પણ આપીએ છીએ. અને બહાર આવી જે જે પ્રવૃત્તિઓ કેમ્પસની બહાર જાહેર રસ્તા પર જે થાય છે તો પણ યુનિવર્સિટીની નજીક હોવાથી એના પર અમે ગુના દાખલ કરી જરૂરી પોલીસ કાર્યવાહી કરીશું.